Satya Khabar Gujarat માં આપનું સ્વાગત છે. આણંદ તાલુકાના રાવળાપુરા સ્થિત સિફા ફિશરીઝ ખાતે રાષ્ટ્રીય મત્સ્ય મીટ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ ખારા અને મીઠા પાણીની માછલીઓના પૌષ્ટિક ખોરાક માટે એક્વાફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
મારું નામ અશરફભાઈ મેમણ છે. અહીંયા મિની ફિશ ફીડનો પ્લાન્ટ નાખ્યો છે. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત આ પ્લાન્ટ નાખેલો છે આપણે. એટલે આમાં અત્યારે રોજની બે ટનની આની કેપેસિટી છે ફિશ ફીડની, કલાકની બસો કિલોની, અને પર ડે બે ટન જેટલો માલ આમાં તૈયાર થાય અને મહિનામાં અંદાજે સાઠ ટન જેટલો માલ તૈયાર થાય છે. જે આણંદ જિલ્લામાં અત્યાર સુધીમાં જે ખેડૂતો ફીડ ફીડ નહોતા નાખતા, જે ખુશ્કી છે ને બધી અમુક પરચુરણ વસ્તુ નાખતા હતા, એના સામે આપણે આ નવું નવું કોન્સેપ્ટ લાવ્યા છે કે જે આની અંદર બધી વસ્તુ એટેચ આવશે, કે મચ્છીના ગ્રોથમાંય ફરક પડશે, પ્લસ કે જે બીમારીઓ આવે છે મચ્છીમાં એ બી નહીં આવે, અને વિટામિન્સને બધું અંદર આવશે, જે રોગો આવે છે એ બી નહીં આવે. એ રીતનું આપણે કોન્સેપ્ટ કરીને એક ઊભું કરેલું છે. અને આણંદ જિલ્લા અને ખેડા જિલ્લાની અંદર તમે ગણો તો પહેલી fish mill fish feed mill છે. સુરતથી અમદાવાદ વચ્ચે બીજી કોઈ ફિશ ફીડ મિલ નથી. અને આ ગવર્મેન્ટની સબસિડીરાઇઝ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત આપણને આ મળેલું છે. સરકાર આમાં ચાલીસ ટકા સબસિડી આપે છે. ચાલીસ ટકા આનો ત્રીસ લાખનો પ્રોજેક્ટ હોય છે, એમાંથી બાર લાખ રૂપિયા આપણને સબસિડી મળે છે. આમાંથી આખો પ્રોજેક્ટ ત્રીસ લાખનો હોય છે આ મશીનરી સાથેનો, એમાંથી આપણને બાર લાખ રૂપિયા સબસિડી મળે છે, ચાલીસ ટકા. આણંદ જિલ્લાના લગભગ પાંચ ચારસોથી પાંચસો તલાવ છે, બધા ખેડૂતોને આનો લાભ મળશે. આણંદ જિલ્લા, ખેડા જિલ્લા, પ્લસ આખું ગુજરાત અને પ્લસ આખું ઇન્ડિયા, આ રીતે અમે આનો કોન્સેપ્ટ ચલાવવાના છીએ. આગળ જતાં અમે આની કે વધારે કેપેસિટીવાળી બી મશીનરી અમે મૂકવાના છીએ.